નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. વર્ષ 2024માં ગુજરાતભરમાં જ્યાં જુઓ ત્યાં નકલીની ભરમાર જોવા મળી, જેમાં સુરતમાં નકલી ઘી, ઓફિસર દવાઓથી લઈ ડોક્ટર સહિતના જંગી માત્રામાં ઝડપાયા. વર્ષના છેલ્લા દિવસે પણ ત્રણ જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા. ડુપ્લિકેટ ડોક્ટરની ફેક્ટરી ચલાવનાર અને બેફામ રીતે બોગસ મેડિકલ ડિગ્રીઓ વેચનાર રિશેષ ગુજરાતી સહિત ત્રણ સામે ખટોદરા પોલીસમાં વધુ એક ગુનો નોંધાયો. પાંડેસરા બોગસ મેડિકલ સર્ટિફિકેટના આધારે ઝોલાછાપ તબીબો દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરાતી હતી. મુખ્ય આરોપી રશીશ ગુજરાતી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ખટોદરામાં વધુ એક ગુનો દાખલ કરાયો છે. ઝોલાછાપ તબીબોને બોગસ મેડિકલ ડિગ્રી બનાવી આપતા ત્રણ ઝોલાછાપ તબીબો સામે પણ ગુનો નોંધાયો છે. બોગસ મેડિકલ ડિગ્રીના આધારે એલોપેથીની પ્રેક્ટિસ કરવામાં આવતી હોય ખટોદરા પોલીસે આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી, અલથાણ ખાતે આવેલા ક્લિનિકમાં છાપો મારી કાર્યવાહી કરી. વિનાયક ક્લિનિક, ભટારના બિલાલ મસ્જિદ પાસે આવેલ ચક્રવર્તી ક્લિનિક, અલથાણ રોડ પર આવેલા અરુણકુમાર પદ્માવ નાયક ક્લિનિક પર છાપો મરાયો. યમુના પ્રસાદ, શીતલા પ્રસાદ મિશ્રા, કૌશિક ગોપાલ ભૌમિક, ડોક્ટર અરુણકુમાર પદ્મનાભ નાયક વિરુદ્ધ બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા બદલ ગુનો પણ નોંધાયો. બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવી આપનાર ડોક્ટર બીકે રાવત, રશીશ ગુજરાતી, ઇરફાન વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ થયો છે. ખટોદરા પોલીસે ત્રણ ઝોલાછાપ તબીબો પૈકી બેની ધરપકડ કરી છે.
સુરત શહેર પોલીસ ઘણા સમયથી જે ખોટા ડિગ્રીધારક ડૉક્ટરો છે તેમની ચકાસણી કરે છે અને સામાન્ય પ્રજા સાથે હેલ્થના ભાગરૂપે કોઈ છેડછાડ ન થાય તે અનુસંધાને અવારનવાર ચેકિંગ રાખવામાં આવતી હોય છે. ગઈ તારીખ 30મીના રોજ મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન 4 સાહેબની સૂચના મુજબ શંકાસ્પદ સ્થળો તથા વિસ્તારો ચેક કરતા ખટોદરા પોલીસને બાતમી હકીકત મળેલ કે ત્રણ ડૉક્ટર કે જે પોતે ખોટી ડિગ્રી ધરાવીને દવાખાનું ચલાવી રહ્યા છે. જે હકીકત મળતા જગ્યા પર વેરીફાઈ કરી આરોગ્ય સાથે સંકલન કરતા માલુમ પડેલ કે ત્રણ ડૉક્ટરો પોતે ખોટી ડિગ્રી ધરાવી દવાખાનું ચલાવે છે, જેના આધારે પોલીસે તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, કઈ ડિગ્રી?
પ્રેક્ટિસ છેલ્લા ત્રણેક વર્ષથી કરી રહ્યા હતા, સ્લમ વિસ્તારમાં કરી રહ્યા હતા અને ડિગ્રી તેમની બીએએમએસ હતી, જે અગાઉ પણ આપણે આ ટાઈપના ગુના ડિટેક્ટ કરી ચૂક્યા છીએ કે જેમને ખોટી ડિગ્રી મેળવી અને પોતે દવાખાના ચલાવતા હોય છે.